ભચાઉની સભામાં જિજ્ઞેશ મેવાણીના સરકાર સામે આકરા પ્રહારો જોવા મળ્યા હતા. પ્રજાના કામો નહીં થતા હોવાનો સૂર પણ તેમણે વ્યક્ત કર્યો હતો. તુરંત પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટે સરકારને જિજ્ઞેશ મેવાણીએ અલ્ટિમેટમ આપ્યું છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લા દ્વારા ભચાઉ ખાતે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભાનું વડગામ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીએ સંબોધન કર્યું હતું. સંબોધનમાં તેમણે ખાસ કરીને પ્રજાના લાંબા સમયથી અણઉકેલ પ્રશ્ન અંગે સરકાર પર આકરા પ્રહારો કરીને સરકારને આડે હાથ લીધી હતી. તાત્કાલિક અસરથી પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટે તેમને લાસ્ટ અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. ભચાઉના સદભાવના ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીની સાથે દલિત અધિકાર મંચના જિલ્લા પ્રમુખ નરેશ મહેશ્વરી, બચુભાઈ પિંગોલ, ગૌંતીબેન ચાવડા, નીલ વિંઝોડા સહિતના આગેવાનો ઉપસ્થિત હતા. સૌપ્રથમ જિજ્ઞેશ મેવાણીનું સ્વાગતનું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ સભાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સભામાં ખાસ કરીને દલિત સમાજના લોકો જે હક છે તે હક સરકાર તરફથી મળતો નહીં હોવાની ગંભીર ફરિયાદ ઉઠવા પામી હતી. ત્યારે મારો હક મારો અધિકાર એ થિયરી મુજબ આજે જિજ્ઞેશ મેવાણીએ સરકારને આડે હાથ લઈ અને સરકારે તાત્કાલિક અસરથી દલિત સમાજના પ્રશ્નો ઉકેલવા માટેનું આહવાન કર્યું હતું. સાથોસાથ જિલ્લાના લાંબા સમયથી જે પ્રશ્નો અણુકેલાયા છે તેમાં ગાંધીધામને ફ્રી હોલ્ડ કરવું, ભુજોડી અને ભચાઉના ઓવરબ્રિજનું કામ તાકીદે શરૂ કરવું, પશ્ચિમ કચ્છમાં નર્મદાનું પાણી પહોંચાડવું અને ખેતીલાયક જમીનને પાણી આપવું, કચ્છમાં અનુસૂચિત જાતિની ખેતીની મંડળીના જમીનોનો જે કબજો અન્ય લોકોએ કર્યો છે તે તાકીદે કબજો પાછો આપવો, ખનીજ ચોરી અને ઓવરલોડનું દૂષણ બંધ કરાવવું, સફાઈ કામદારોને નગરપાલિકામાં કાયમી નોકરી આપવી વગેરે પ્રશ્નોની સમાવેશ થાય છે. જે તમામ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભચાઉ અને તેની આજુબાજુના લોકો જિજ્ઞેશ મેવાણીની જાહેર સભામાં ઉમટી પડ્યા હતા અને આ જાહેર સભા સંપન્ન થઈ હતી.
બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીના આપણી વચ્ચે બહુ જ ટૂંકો સમય બચ્યો છે અને કચ્છની રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમ અને જે પણ બીજા સ્થાનિક અગ્રણીઓના સંપર્કમાં છું, બધાની સૌથી મોટી ફરિયાદ એ છે કે આખો જિલ્લો દુકાળની પરિસ્થિતિમાં હોમાયો છે, અછતગ્રસ્ત છે. સિંચાઈ, પીવાનું પાણી અને નર્મદાના નીરનો ગંભીર પ્રશ્ન છે. દુકાળગ્રસ્ત જાહેર કરવાની પરિસ્થિતિની ગંભીરતા આ રાજ્યની સરકારને નથી. કલેક્ટર મેન્યુઅલનું અમલીકરણ થતું નથી, ઘાસચારો પૂરો પાડતા નથી, મનરેગાનું કામ સદંતર બંધ છે. જે લોકોએ નરેગામાં કામ કર્યું એના પેમેન્ટનું ચૂકવણું થતું નથી, બેરોજગારી ભથ્થું આપતા નથી, નર્મદાની કેનાલનું નેટવર્ક બનતું નથી, દલિત સમાજ અને ઓબીસીની સમાજને ફાળવેલી જમીનોના પટ્ટા અને પઝેશન મળતા નથી. અને સાથોસાથ આજે ભુજોડી અને ભુજના બ્રિજ અને એના કારણે સુડતાલીસ લોકોના મૃત્યુ થયા હોવા છતાં સરકાર જાણી બુજીને બદ ઇરાદાપૂર્વક ઇન્ટેન્શનલી આ બ્રિજનું કામ પૂરું નથી કરતી. કેમ? કેમ કે ભાજપના કેટલાક દલાલો અને મળતિયાઓના આમાં અંગત સ્વાર્થ અને ગણિત જોડાયેલા છે અને એના કારણે બ્રિજનું કામ પૂરું થવા દેતા નથી અને એના કારણે સુડતાલીસ લોકોનો જીવ હોમાયો.
આ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી, ભાજપ સરકારના પેટનું પાણી હલતું નથી. એ વિજય રૂપાણી સરકાર માટે બહુ જ મોટી શરમનો વિષય છે. એટલે કચ્છની જનતાને એક નાગરિક અને ધારાસભ્ય તરીકે હું ફક્ત એક જ અપીલ કરી શકું કે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં કાળા ચોરને વોટ આપજો, પણ ભાજપ કોઈ સંજોગોમાં જીતવું જોઈએ નહીં. અને દલિત સમાજને અપીલ કરું છું, જેમ આજે તમે મુદ્દો ઉપાડ્યો છે એમ દરેક સમાજ, દરેક ગરીબ વર્ગને સાથે રાખીને આગળ પણ આ બ્રિજનું કામ પૂરું ના થાય ત્યાં સુધી આપણે આ મુદ્દાને ઉપાડીશું, લડત કરીશું, આંદોલન કરીશું. અને છવ્વીસમી જાન્યુઆરીએ ભચાઉ મંડળીની જે જમીનોનો કબજો લાંબા વખતે દલિત સમાજને નથી મળ્યો, એ જમીનનો કબજો લેવા સવારે અગિયાર વાગે જઈશું અને ત્યાં અમારા સંઘર્ષના પ્રતીક તરીકે વાદળી ઝંડો અને તિરંગો લહેરાઈશું. એ આમાં ચક્કાજામના રસ્તા સિવાય બીજો કોઈ વિકલ્પ બચ્યો નથી. અમારા સંગઠનની ટીમે આ મુદ્દે રેલી કરી, ધરણા કર્યા, અરજીઓ કરી, આવેદનપત્ર આપ્યા, કલેક્ટરોને મળ્યા, ગાંધીનગરમાં રજૂઆત કરી. હું પોતે આજે રજૂઆત કરી રહ્યો છું. આજે ફરી એકવાર ટીમ રજૂઆત કરવાની છે. આ છતાં આટલું બેઝિક પાયાનું કામ જો સરકાર ના કરે, સુડતાલીસ લોકોનો જીવ ગયો છે છતાં તો ના છૂટકે લોકોએ રોડ ઉપર ઉતરવાની ફરજ પડશે અને છવ્વીસમી જાન્યુઆરી અમારી જમીનોનો કબજો લેવા માટે પણ રોડ ઉપર ઉતરવાના છે.